હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? આમ તો મજામાં જ છીએ ને. અત્યારે ખાસ કરીને આપણે આખ્તર જીરાની તો ઘણી વખત વાત કરતા જ હોય ને ઓર્ગેનિક જીરાની તો વાત કરતા જ હોય, તો આજે આપણે એવા જીરાની વાત કરવાની છે જે પ્યોર કેમિકલ છે અને પાસ્તર જીરું છે. તો કેવું જીરું છે અને એમાં આપણે શું છંટકાવ કર્યા છે અને અત્યારે આપણે શું છંટકાવ કરી રહ્યા છીએ, કેટલા સમયનું જીરું થયું છે, પછી કયા કયા ડોઝ માર્યા છે અને અત્યારે કયા ડોઝ મારવાના છે, કયું બિયારણ છે, તો અત્યારે બધી આપણે ચર્ચા કરીશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ચેનલમાં ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં પેલું બેલ આઇકન દબાવી દેજો. અને વ્લોગ સારો લાગે તો બીજા મિત્રોને શેર કરી દેજો અને કંઈ એવું કોમેન્ટ કરી દેજો. વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે તમને બધી ટ્રીટમેન્ટની સાથે ટોટલિંગ માહિતી, કેટલા દિવસનું જીરું થયું છે, કેટલા પિયત આપ્યા છે, બધી માહિતી આપણે વ્લોગમાં પાછળ આપશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ફેમિલી, અત્યારે છે ને આપણે આપણી વાડી છે ત્યાં આવી ગયા છે ને ત્યાંથી આપણે પંપ ભરવાનો હોય એટલે પાણીની કુંડી છે ત્યાં આપણે આવતા રહ્યા છે. મોટા ભાઈ હજી છંટકાવ કરે છે દવાનો. તો અત્યારે આપણે જે તમને પહેલાં કીધું હતું કેટલા દિવસનું જીરું થયું, તો અત્યારે આપણે ચાલીસ દિવસનું જે જીરું થયું છે એમાં અત્યારે દવાનો છંટકાવ ચાલુ છે. તો એના પહેલાંનો મેં તમને ડોઝ બતાવી દીધો હતો. અત્યારે આપણે શું છંટકાવ કરીએ છીએ ને એ તમને બતાવવા માટે થઈને આપણે વધારે તો વ્લોગ અત્યારે લીધો છે, બરાબર ને? તો અત્યારે મોટા ભાઈ પંપ લઈને આવી ગયા છે. તો અત્યારે થોડી ઘણી શું છે, બધે આજુબાજુના એરિયામાં સફેદ ફૂગની અસર બહુ બતાવે છે, એટલે આપણે ટેબુ સલ્ફર ઝોન જે સ્વાધીન કરીને આવે છે એ લીધું છે. દસ ટકા ટેબોકોના ક્લોનાઝન અને સલ્ફર પાસઠ ટકા બેનું મિશ્રણ જે આવે છે એ લીધું છે. અને મેટાલિક મેનકો છે એ તો તમને મેં આગલા વ્લોગમાં કહી જ દીધું હતું. ને જે કાલે પણ આપણે જે સફેદ ફૂગ માટે થઈને લીધું હતું એ ને એક તમને ડલ્ટ્રો પ્લસ કરીને હતું, જે આવતા ગયા વખતે પણ આપણે જે છંટકાવ આપ્યો હતો ને એને આ વખતે પણ આપણે પાછું લીધું છે. એટલે ચાર વસ્તુનું આપણે ઓલું કર્યું છે. તો અત્યારે ચારે ચાર વસ્તુ આપણે પંપમાં નાખતા જઈએ છીએ અને છંટકાવ કરીએ છીએ. એટલે વધારે તો શું કહે સફેદ ફૂગની ઓલી છે એના માટે થઈને અત્યારે બધું ઓલું કરવું પડ્યું છે. આપણે ઓલામાં એટલું બધું દેખાતું નથી, પણ થોડી ઘણી બે પાંચ પાંદડામાં અસર રીતે ખાલી દેખાય ને તમે થોડી ઘણી ટ્રીટમેન્ટ છે ને કોઈ પણ વસ્તુ આવે ને એ પહેલાં તમે છંટકાવ આપો ને એટલે લગભગ સો ટકા વાંધો આવતો જ નથી. પણ તમે એકવાર આવી ગયા પછી કોઈ પણ વસ્તુનો છંટકાવ કરો ને તો કોઈ દિવસ ન મેળ આવે એમ કે તો હાલે, બરાબર. તો અત્યારથી આપણે અગાઉ થોડા ઘણા પગલાં લઈ લઈએ ને મેટાલિક મેન્કોઝેબ છે એ આપણે ફુકારામાં ને ઈ કામ આપે છે, બરાબર. તો એ અત્યારે ગયા વખતે એ ડોઝમાં લીધું હતું અને ડલ્ટ્રોએ લીધું હતું ને મેટાલિક મેન્કોઝેબ લીધું. આ વખતે થોડું ઘણું આપણે આ જે બે વસ્તુનો ઓલું કર્યું છે, ફેરફાર કર્યો છે. ઓલા વખતે થોડું ઘણું ઓર્ગેનિકમાં મિક્સમાં નાખ્યું, તો આ વખતે ઓર્ગેનિક એક જ લીધું છે કે ત્રણ કેમિકલ લીધું છે, બરાબર. એ તો આપણે કેમિકલ જ છે, એમાં આપણે કંઈ ઓર્ગેનિક જીરું છે નહીં, એટલે કંઈ એવું નથી ને એ આપણે ભાગું જીરું છે, ઘરનું જીરું નથી, બરાબર. તો અત્યારે આ ત્રણે ત્રણનું કેમિકલ ને એક છે એ ઓર્ગેનિક, એ ત્રણે ત્રણનો સમાવેશ કરી અને આપણે પંપનો છંટકાવ કરી લઈએ. તો ચાલીસ દિવસનું અત્યારે જીરું છે ને જીરું તો બહુ સારું છે ને વર્ધક બહુ સારી છે. ને અત્યારે આપણે આમ જોઉં તો ઉગાવ પછીનું એક પાણી પાયેલું છે, એ પછી હજી એક પણ પાણી આપ્યું નથી. હવે એકાદું પાણી જો વાતાવરણ સુધરે તો આપવાનું છે, એટલે ત્યાં વાતાવરણની રાહમાં છે આપણું, બરાબર. તો અત્યારે જો ભીમજીભાઈ પંપ ભરી દીધો, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે જઈએ જીરા છે, પછી તમને પાછો બતાવું કઈ રીતનું. આમ તો તમે જોઈ જ લીધું છે બ્લોગમાં આગળ તમને જે ટાઇટલમાં તમે જોયું એ જીરું છે, બરાબર. જીરું તો ફર્સ્ટ ક્લાસ છે. ત્યાં જઈને તમને બધી બીજી માહિતી આપું કે કઈ રીતનું જીરું છે, વાવેતર કયું કયું બિયારણ છે, કઈ રીતનું વાવેતર કર્યું છે, ટોટલ માહિતી ત્યાં જઈને આપું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
કહેતા હે કે હવે આવ્યા કેમિકલમાં બધા
કે હું
છે કોક થોડો આમાં ચારસો રૂપિયા.
તો અત્યારે આપણે આવી ગયા પાછા આપણા જીરાનું પોલ્યુશન ત્યાં ને મોટા ભાઈ અત્યારે છંટકાવ કરી રહ્યા છે ને આપણે થોડી ઘણી માહિતી તમને જે શેર કરવાની હતી એ મૂકું લાવો આપણે જીરામાં જ જઈને. તો અત્યારે જો આ ચાલીસ દિવસનું જીરું છે, બધી રીતે શું કહેવાય ફૂટ છે, ફ્લાવરિંગ છે, અત્યારે ફ્લાવરિંગની વ્યવસ્થામાં ચાલીસ દિવસનું જીરું આવી ગયું છે, તો બહુ સારી વાત કહેવાય. અને અત્યારે તમને જે ડોઝ આપીએ છીએ એ તમે બતાવી દીધો છે, જે પાછળથી પણ સ્ક્રીન ઉપર તમને બતાવી જ દે માથે, એ પણ જોઈ લેજો. તો અત્યારે મેટાલિક મેનકોઝેબ છે એનો છંટકાવ કરીએ છીએ, તો આપણે સાદી ભાષામાં કોન્ટાપ કે એનો છંટકાવ કરીએ છીએ, અને એક શું કહે ડલ્ટ્રો પ્લસ છે એ આપીએ છીએ. ને ચાર વસ્તુનું આપણે જે કોમ્બિનેશન કરી ને અત્યારે છંટકાવ કરીએ છીએ, કારણ કે મોસ્ટ ઓફલી ખેડૂતને પ્રોબ્લેમ આવતો હોય તો કાંક તો હુકારાનો હોય, કાંક તો પછી સફેદ ફૂગનો હોય, કાં તો પછી કાળી શરમીનો હોય. તો વધારે પડતું તો આ જ હોય તો થોડા ઘણા ડોઝમાં ધ્યાન રાખો તમે, અને અગાઉથી ઘણી ઘણી સાવચેતી રાખો તો વાંધો ન આવે, કદાચ ઓર્ગેનિક હોય કે કેમિકલ હોય, પણ એકવાર આવી ગયા પછી કોઈ જાતનું તમે ઓલું ન કરી શકો એ માટે થઈ. અને જો ખેડૂત અગાઉથી પગલાં લેતો થઈ જાય તો વાંધો આવતો જ નથી, પણ જ્યારે આવી ગયા પછી તમે કદાચ કેમિકલ છાંટો ને તો એ કાંઈ થાય એ કંટ્રોલ આવતું નથી. અને આપણે એરીનો આ બિયારણ છે, ઓલે આપણે છે એ ચેતક કરીને બિયારણ છે, તો બે અલગ અલગ બિયારણ છે. હવે પાકે પછી ખબર પડે કે કયા બિયારણમાં કેટલો ગોલો છે. બાકી ઓલા બિયારણ તો આપણે બહુ સારું લાગ્યું છે. અત્યારે જો આ પ્રમાણે આ બિયારણ પણ બહુ સારું છે અને ઉતાવળું બિયારણ કહીએ તો હાલે, અને એ નેવું દિવસની આજુબાજુમાં એ જીરું આપણે લગભગ પરિપક્વ થઈ જાય એવું કહીએ તો હાલે. તો બે બિયારણમાં સારી વેરાયટી છે અત્યારે તો બીજા કરતાં જે શું કહેવાય થોડુંક ઓછા ભાવનું બિયારણ લે ને એમાં થોડો ઘણો ફરક તો પડે, ત્યારે જ એ લોકો કંઈક ને કંઈક ભાવમાં વધારો કરીને વેચતા હોય છે, બાકી તો એમનેમ તો કોઈ ન વેચતા હોય. ને થોડી ઘણી એકાબીજાની જાણકારી લઈને તમે અનુભવવાળા ખેડૂતને પૂછીને કરો તોય પણ વાંધો ન આવે. તો અત્યારે તો શું કહેવાય, બધી રીતે સારી જ ઓલી છે ને આપણે છાંટેલું નથી પણ વાવેતર કરેલું છે. પાંચ ફૂટનો ક્યારો છે, એમાં તૈયાર વેળું પાડેલી છે ઓટોમેટિક વેણી હતી. જે પહેલાં તમને આનો વ્લોગ બનાવેલો છે, છતાંય આપણે થોડું ઘણું ઘણા લોકોએ જોયેલો ન હોય એ માટે થઈને અત્યારે આપણે માહિતી આપી દઈએ છીએ, બરાબર. તો બીજું કંઈ હોય તો તમે કહેજો. જે હું ડોઝ મારું છું એ તો હું તમને બતાવતો જ રહીશ, છતાંય પણ તમને પણ કંઈક એવું લાગતું હોય તો અમને પણ સજેશન કહેજો. બાકી તો અત્યારે તો બીજું કંઈ એમાં કંઈ એવું પોતનું ખાસ દેખાતું નથી. ને આ જે બે વેરાયટી છે એમાં એ ખાસ આપણે જોયું એમાં thirps ને એ બહુ ઓછો એટેક રહે છે, બરાબર. તો એ પણ એક આની સારી બાબત કહેવાય. બાકી ઘણા બિયારણમાં એ પણ થોડો ઘણો પ્રોબ્લેમ રહેતો હોય, બરાબર. ને અમુક બિયારણમાં એવું થાય કે બિયારણ તો બધા સારા થતા હોય પણ ફૂટનો ને એ પ્રોબ્લેમ રહેતો હોય ને ઘડીકમાં વર્ધકને ન પકડતો. આમાં એ બે બિયારણમાં આપણે એ જોઈ લીધું, ઓલું શેતક છે અને આ છે એરીનો કરીને બિયારણ છે, બેમાં એ એક સારી બાબત છે, બરાબર. તો અત્યારે તો સારું કહેવાય એમ, પછી તો આગળ આગળ ખબર પડે, થોડુંક મોટું થાય પછી. બાકી અત્યારે બીજો કોઈ ફોલ્ટ આપણે દેખાતો નથી. તો આવી રીતનું આપણે કંઈક જીરું છે ને મોટા ભાઈ અત્યારે છંટકાવ કરી રહ્યા છે, તમને ત્યાં પણ તમને થોડું ઘણું બતાવી દઉં. તો અત્યારે તો જો આમ તમે ચાલીસ દિવસમાં અત્યારે પાળાની બહાર જીરું નીકળી ગયું ને જો આવું ને આવું શું કે ઓલું રહે ને કંઈ કોઈ જાતનો રોગચાળો નહીં આવે ને તો આ ફૂટના તો આરામથી ઝાડવા થઈ જાય છે. ને નોર્મલી તમે બધા ઓલા જોવો ને તો એ બહુ સારી ઓલી છે કે નહીં બધી રીતે એમ. તમને આમ તો નોર્મલી મેં અમુક જગ્યાએ ફોટામાં નાન તે બતાવતા જ રહેતા હોય. તો અત્યારે આની ફૂટ ને એ તમે જોવો ને નોર્મલી તો બહુ મસ્ત હશે, ડાળી સાઈડ ડાળી ફળે બધી રીતે. અને અત્યારે બધું મોસ્ટ ઓફલી મોગરી આવી ગયું છે ને એક જ સાથે બધું આખું પડું દેખાય છે એમ. તો અત્યારે આ રીતનું આપણું બધું ઓલું છે ને તમને ક્યાંય એવું લાગતું હોય ને જરૂરથી મને કોમેન્ટ કરીને સજેશન આપજો. ને મારી કંઈ સજેશનની જરૂર પડે ને જરૂરથી હું તમને ઓલી આપવાને. જે લોકો ઓર્ગેનિક કરતા હોય તો આના કરતાં આપણે ઓર્ગેનિકમાં ફાયદો જ છે, સાથે ખર્ચો પણ બચે છે. જે લોકો કેમિકલ કરે છે ને એને પણ ઘણી વખત કેમિકલના રિઝલ્ટ નથી મળતા, એના કરતાં પણ સારા આપણે રિઝલ્ટ ઓર્ગેનિકમાં પણ મળેલા છે. અને એક જીરું છે એ આપણે ઓર્ગેનિકમાં પણ પાકી જ ગયું છે, એને આરે જ છે, બરાબર. તો એ તો હું બ્લોગ આપણે બતાવીએ છીએ અને આગળનો બ્લોગ ન જોયો હોય તો જોઈ લેજો, એની પણ લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ, જોઈ લેજો તમે, બરાબર. તો એમાં પણ સારા રિઝલ્ટ મળે છે, પણ આમાં શું છે આપણે ભાગવું જીરું છે એટલે આ આપણે કેમિકલ રાખ્યું છે અને ઓલું આપણે ઘરનું જીરું છે એ પ્યોર આપણે ઓર્ગેનિક કર્યું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, કાંઈ બીજી માહિતી હોય તો હું તમને પાછળથી જરૂરથી બતાવી દઈશ.
તો ફેમિલી, આપણે આજે અત્યારે દવા છંટકાવ કરી રહ્યા છે. તમને તમને દવાની તો સંપૂર્ણ માહિતી આપી દીધી ને ઓલું આપણું ઓર્ગેનિક જીરું છે જે પકવાને આરે આવી ગયું છે ને આ છે કેમિકલ જીરું. તો બને ત્યાં સુધી સંપૂર્ણ માહિતી તમને આપી દીધી ને કાંઈ એવું લાગતું હોય ને જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. વ્લોગ સારો જ લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબી દેજો તો અમારા વિડીયોની અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. છતાં પણ કાંઈ પણ કન્ફ્યુઝન હોય તો જરૂરથી અમને કોમેન્ટ કરીને જણાવજો, અમે તમને જરૂરથી જવાબ દેવાનો પ્રયત્ન કરશું. તો આ સાથે જ વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખીશું. જય માતાજી, બાય બાય.